આજે આપણે મલાઈમાંથી માખણ બનાવીશું, માખણમાંથી આપણે ઘી બનાવીશું. તો આપણે મલાઈને ગરમ મૂકી દીધી છે. તો આપણે આ રીતે આપણે ગરમ થઈ જાય તો એમ તેને ઉતારી લેશું. તો આ રીતે આપણે ગરમ થઈ જશે મલાઈને. હવે આપણે તેને છાશ નાખીને મેળવી દેશું. તો આપણે અડધી વાટકી છાશને નાખી દેશું. આપણે છાશ નાખી દીધી છે, તો એકદમ હલાવીને આપણે તેને મૂકી દઈશું. તો બાર કલાક પછી આપણે છાશ બનાવી લેશું.
તો આ રીતે આપણે મલાઈ જામી ગઈ છે ને હવે આપણે તેને ફેરવી લેશું રવાઈથી. તો આપણે પહેલાં આ મોટા ઠામમાં નાખી દેશું. તો આપણી પાસે લાકડાની રવાઈ છે, તેને આ રીતે ફેરવી લેશું. તો આ રીતે આપણે પાંચ મિનિટ ફેરવી લીધી રવાઈથી. તો આ રીતે આપણું માખણ આવી ગયું છે ઉપર. તો હવે થોડુંક પાણી નાખી દેશું. તો આપણે થોડુંક વધારે પાણી નાખીને આપણે માખણને કાઢી લેશું. તો આ રીતે આપણું માખણ તૈયાર છે. તો આપણે કાઢી લેશું વાટકામાં ને બે ત્રણ પાણી ધોઈ નાખશું.
તો આ રીતે આપણે બે ત્રણ પાણી માખણ ધોઈ નાખીએ એટલે આપણું માખણ ચોખ્ખું થઈ જાય છે અને ઘી પણ સરસ થાય છે ને સાસનો ભાગ નીકળી જાય છે. તો આ રીતે આપણી સાસ કમ્પ્લીટ થઈ ગઈ છે અને માખણને આપણે બે ત્રણ પાણીએ ધોઈ લીધું છે, તો આને ગરમ કરી લેશું. તો હવે આપણે આમાંથી ઘી બનાવી લેશું.
તો આપણું માખણ છે તેને ગરમ કરી લેશું તો આપણું ઘી બની જશે. તો માખણ છે તે આપણે ટોપડીમાં નાખી લીધું છે, ગેસ ચાલુ કરી લેશું. તો આપણું આ રીતે માખણમાંથી ઘી બની ગયું છે. તો સાસ બધી બળી ગઈ છે અને સરસ મજાનું ઘી બની ગયું. તો આપણે હવે આને ગાળી લેશું.
તો આ રીતે આપણું ઘી ગરમ થઈ ગયું છે, હવે ગાળી લેશું. તો આપણું આ ઘી છે તે પહેલાં વાપરી લેશું. તે આપણું ઘી તૈયાર છે.